નમસ્કાર, Jambughoda લાઈવમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર. ભારતીય બનાવટના વિદેશી દારૂ ભરેલી કાર સવારે બોડેલી રેલવે ફાટક પાસેના ગરનાળામાં ખાબકી. બાતમીના આધારે કારનો પીછો કરી રહેલી છોટાઉદેપુર એલસીબી ટીમને મળી સફળતા. છોટાઉદેપુર તરફથી આવતી દારૂ ભરેલી ક્રેટા ગાડીનો પીછો કરી રહેલી એલસીબી સ્ટાફે ઢોકલિયા રેલવે ગરનાળા પાસે ગાડી આડી કરી દેતા કાર ચાલકે ભાગવા જતા ગાડી નાળામાં ખાબકી. ભારતીય બનાવટનો વિદેશી દારૂ ભરેલી ગાડી, જેનો રજિસ્ટ્રેશન નંબર જીજે પચીસ જે છપ્પન બાવન નંબરવાળી ક્રેટા ગાડીના ચાલકે આગળ એલસીબીના નાકાબંધી જોઈ પોતાની ગાડી ઊભી કરી ગાડી રિવર્સ લઈ ભાગવા જતા ગાડી નાળામાં ખાબકી હતી. બનાવના પગલે ઘટના સ્થળે લોકોના ટોળા ઉમટી પડ્યા હતા અને પોલીસે ક્રેનની મદદથી ગાડીને નાળામાંથી બહાર કાઢી બોડેલી પોલીસ સ્ટેશન ખાતે મોકલી આપી હતી. ગાડીનો ચાલક એલસીબી જવાનોના હાથે ઝડપાઈ જવા પામ્યો હતો, જ્યારે પોલીસે વધુ તપાસ હાથ ધરી હોવાનું જાણવા મળ્યું છે.